નવા નીરની આવકના કારણે ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ઉકાઈ ડેમમાં હાલ આવી રહ્યું છે 6296 ક્યુસેક પાણી. ઉકાઈ ડેમની જળ સપાટી 305.54 ફૂટ પર પહોંચી છે. મહારાષ્ટ્રના હથનુર ડેમમાંથી 6000 ક્યુસેક પાણીની આવક થઈ છે, તો પ્રકાશા ડેમમાંથી 3400 ક્યુસેક પાણીની આવક થઈ.
ઉકાઈ ડેમ એ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણવામાં આવે છે અને ઉકાઈ ડેમ મારફતે દક્ષિણ ગુજરાતના લોકોને પીવા અને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. હાલ આપણે ઉકાઈ ડેમના જે કેચમેન્ટ વિસ્તારમાં છે, તમે જોઈ શકો છો કે ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ધીરે ધીરે નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ઉકાઈ ડેમના જે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે હાલ ઉકાઈ ડેમમાં પાણી આવી નવું નવું પાણી આવી રહ્યું છે, જેના કારણે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. વાત કરવામાં તો ઉકાઈ ડેમમાં 25 તારીખથી નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે અને હાલ 12.30 MCM જેટલું પાણી ઉકાઈ ડેમમાં આવી ચૂક્યું છે, જેના કારણે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલની ઉકાઈ ડેમની સપાટીની વાત કરવામાં તો ઉકાઈ ડેમની સપાટી હાલ 305 ફૂટને પાર થઈ ગઈ છે, જેના કારણે નવા નીર આવવાની સાથે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલની વાત કરવામાં તો હાલ જે ઉકાઈ ડેમનો જે હથનુર ડેમ છે, એના હથનુર ડેમમાં માંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલ ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી 5000 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેના કારણે હજુ ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાશે. ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાવાની સાથે દક્ષિણ ગુજરાતના લોકો માટે એક રાહતના સમાચાર પણ કહી શકાય. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, તાપી.